આજની વાર્તા કે કોઈ પણ પરિસ્થિતિમાં શાંત કેમ રહેવું. મિત્રો, આ વાતને સમજાવવા માટે હું એક નાની એવી વાર્તા કહું છું. વાર્તા બહુ મજાની છે. કોઈ એક ગામની અંદર એક બહુ મોટા ઉદ્યોગપતિ એ રહેતા હતા. ખૂબ મોટો ઉદ્યોગ હતો અને કોઈ એક વખત એને બહાર પરદેશમાં જવાનું હતું, એટલે કે પ્લેનમાં જવા માટે એરપોર્ટ ઉપર જવાનું હતું. ડ્રાઈવર નહોતા, કોઈ અન્ય પ્રકારે બીજી કોઈ પ્રકારની વ્યવસ્થા પણ થઈ શકતી નહોતી. પોતે ચલાવીને જો જાય તો ગાડી ત્યાં મૂકી દેવી પડે. એટલે એને વિચાર કર્યો કે હું ટેક્સી કરી લઉં, અને એણે ટેક્સી કરી અને ટેક્સીમાં એ બેસી અને જાય છે. ટેક્સીવાળો એને લઈ જાય છે કે એરપોર્ટ ઉપર તું લઈ જા. થોડેક જ આગળ ગયા ત્યાં એક માણસ રોંગ સાઈડમાં આવતો હતો અને રોંગ સાઈડમાં આવતા હતો તો એટલે કે એકદમ ભટકાઈ જાય એવી સ્થિતિમાં આવ્યો. પહેલો માણસ છે ડ્રાઈવર હતો એ બેઠો હતો અને પહેલો માણસ જે રોંગ સાઈડમાં આવ્યો હતો એ માંડ્યો બબડવા કે આ હું સામેથી આવું છું, તું જોતો નથી કે તારે પડખે સાઈડમાં લઈ જવી જોઈએ. એકદમ વરાળ કાઢવા માંડ્યો, ખૂબ ગુસ્સે થવા માંડી ગયો અને ઓલું થયું. ત્યારે પહેલો ટેક્સી ડ્રાઈવર એક પણ શબ્દ બોલ્યો નહીં અને પહેલો માણસ ધીમેથી પછી ચાલ્યો. એનાથી આગળ જાય છે અને આગળ ગયા પછી એક બીજો માણસ ગાડી લઈને સામે જે પડખે કોઈ ગાડી મૂકવાની જગ્યા હશે એમાંથી એકદમ સીધો બહાર રોડ ઉપર આવે છે. ખરેખર એને જોવું જોઈએ કે રોડ ઉપર ગાડી આવતી હોય તો એમને રોડ ઉપર ચડાય નહીં, પણ એને બદલે એ પોતે ચડે છે અને એ ચડ્યા પછી તરત જ બ્રેક બે મારી દીધી અને એને કારણે અકસ્માત અટકી ગયો. અકસ્માત અટકી ગયો, પણ પહેલો જે હતો ઉપર ચડ્યો હતો એ માંડ્યો ગમે તેમ બોલવા કે તને ખબર જ પડતી, હું અહીંથી આવતો તો તારે તારે જોવું જોઈએ કે નહીં, ઉપર ચડ્યો ત્યાંથી દેખાય તને, દૂરથી દેખાવું જોઈએ, તારે જવા તો ઉપર ચડવા દેવું જોઈએ મને, એ હું પાછો પડું કે નહીં. ત્યારે પણ પહેલો ટેક્સી ડ્રાઈવર હતો એ એક પણ શબ્દ બોલતો નહોતો. આ જ પ્રકારની બાબતો ત્રણ ચાર વાર બની. દરેક વખતે ટેક્સી ડ્રાઈવર એક પણ શબ્દ બોલે નહીં. સામાવાળાનો ભૂલ હોય, સામાવાળો ગમે તેવો માનો કે કોઈ ગરમી પકડી લે, ગમે તેમ કે આનો જરાય વાંક ન હોય કારણ કે આ બહુ સારી રીતે ચલાવતો હતો. અને આવા ચાર પાંચ પ્રસંગો બન્યા ત્યારે પહેલાં જે પાછળ સેટ બેઠા હતા એણે તરત જ ટેક્સીવાળાને કીધું કે મારે તને એક પ્રશ્ન પૂછવો છે.
કે તારે આ ચાર પાંચ વખત આ જ પ્રકારની વાત થઈ, આવી જ રીતે ખોટે ખોટી રીતે તને તકલીફમાં મૂક્યો, તારો જરાય વાંક નહોતો, પણ સામેવાળો એવો ગુસ્સે થાય, એવો ગુસ્સે થાય કે એનો જ તારો જ વાંક હોય એ પ્રકારે તને કહે, પણ ત્યારે તે એને એક પણ શબ્દ કીધો નહીં, સાવ શાંત જ રહ્યો. એની પાછળ કંઈ કારણ ખરું? તારી પાસે એવું આ પ્રકારનું જ્ઞાન તને કોણે આપ્યું? ત્યારે એ ટેક્સી ડ્રાઈવર એમ કહે છે કે શાંત રહેવા માટેની જે ભૂમિકા છે ને, એ ભૂમિકા મને હું જ્યારે ભણતો હતો ત્યારે એક અમારા જે સાહેબ હતા એ સાહેબે અમને એક માર્ગદર્શન આપેલું અને એણે એમ કીધું ટેક્સી ડ્રાઈવર કે હું પણ ગ્રેજ્યુએટ થયેલો છું, હું ભણેલો છું, અભણ નથી, અને મેં ટેક્સી ચલાવવાનું એટલા માટે પસંદ કર્યું કે ઘણી વખત ટેક્સી ન મળવાને કારણે તકલીફમાં હોય તો માણસોને ટેક્સી મળતી નથી, એટલે હું મોટે ભાગે રાતના સમયમાં ટેક્સી વાપરું છું, મને ઓછા પૈસા પણ મળે છે અને રાતના સમયે ટેક્સી જો લઉં તો જે માણસો હોય એ માણસોને ખરેખર લાભ મળી શકે. પણ મારે તમને એ કહેવું છે કે હું બોલ્યો શું કામ નહીં? ત્યારે એણે એમ કીધું કે તમે કોઈ કચરા ભરેલો કોઈ ટ્રક જોયો છે મ્યુનિસિપાલિટીનો, જેમાં કચરો ભર્યો હોય? તો કે હા, એવા તો કચ કેટલાય હોય. તો કે આમ છલકાતો હોય છે એકદમ ઉપર, આમ એકદમ કચરો આ ખૂબ થઈ ગયો હોય અને એ ગાડી જ્યારે હાલતી હોય ને ત્યારે એમાંથી કચરો જમીન ઉપર પડતો હોય, તમે જોયો હશે? તો કે હા, એ જોયો હશે. કે તો કે આ બધા જે છે ને એ બધા કચરાવાળા ટ્રક છે, એને ક્યાંકથી ને ક્યાંકથી ક્યાંક તકલીફ પડી છે, એ આપણી સામે આવ્યો છે, એણે ભૂલ કરી છે, પણ છતાંય એને તકલીફ છે, કોઈકને અહમની તકલીફ છે, કોઈને કોઈ ઈર્ષાની તકલીફ છે, કોઈને કોઈને અન્ય પ્રકારની તકલીફ છે, કોઈ એને કંઈક દગો કર્યો હશે એની તકલીફ હશે, કોઈ એને ક્યાંક કોઈ ધંધામાં નુકસાન ગયું હશે એની તકલીફ હશે. આ બધી જ તકલીફને કારણે એ આ રીતે આપણી સામે આવતા હોય એટલે કચરાના ટ્રક છે. એટલે જેમ કચરાના ટ્રકમાંથી કચરો ઓવરફ્લો ઓવર થઈ અને નીચે પડી જાય, એમ એની અંદર પણ કચરો જ ભીડો છે અને એ ઠાલવે રાખે છે. તો કે તું એની સામે તું ન કહી શક? તો કે જો હું એ રીતે એને કહેવાનો પ્રયત્ન કરું અને એ રીતે જો દર વખતે હું કહેતો રહું કહેતો રહું તો હું એ કચરાનો ટ્રક જ બની જાઉં અને હું પણ મારો કચરાનો ટ્રકમાં કચરો ઠલવાતો રહીએ ઠલવાતો રહીએ ઠલવાતો રહીએ અને આમ આમાં બે આવે તો કદાચ કોને નુકસાન થાય ખબર નથી. એટલે મારે કચરાનો ટ્રક થવું નથી. મારી પાસે કચરો ફૂલ ભરેલો હોય અને બહાર નીકળી જાય એવું થવું નથી. આ બધાય જે હતા ને પાંચ જણા મળ્યા ને એ બધાયને ઓવરફ્લો હતો.
કયો? ગુસ્સાનો, અહમનો, ઈર્ષાનો, પાછા પડવાનો, આ બધી વાત હતી. ભૂલ ગમે નહીં હોય અને એ બધી બાબતો એને કાઢી શકાય નહીં, કારણ કે કાઢી શકવા માટે મારી તાકાત ન હોય, હું સમજાવી ન શકું. એટલે મેં નક્કી જ કર્યું કે આપણે આવી પરિસ્થિતિમાં આપણી ભૂલ ન હોય તો પણ, સામાવાળાની ભૂલ હોય તો પણ એક પણ શબ્દ બોલવું નહીં, માત્ર મૌન થઈ જવું. અને મૌન થઈ જવાથી એને પણ થોડીક રાહત થઈ જાય અને એ થોડુંક બોલીને આપોઆપ વયો જાય. મેં મારી જિંદગીમાં આ જે ટેક્સી વાપરી છે એની અંદર સૌથી અગત્યની વાત એ છે કે મારી સામે આવતા કોઈ પણ વ્યક્તિ ટ્રાફિકમાં મેં કોઈ દિવસ મારી વરાળ કાઢી નથી. પેલો જે ઉદ્યોગપતિ હતો, કરોડપતિ, એને એમ થયું કે મારા કરતાં પણ મહાન વ્યક્તિ આ ટેક્સી ડ્રાઈવર છે. મારે સૌ મિત્રોને કહેવું છે કે આ ટેક્સી ડ્રાઈવર ભલે રહ્યો, ભણેલો હતો સારો, પણ એ એમ કહે છે કે તમારા તમે કોઈ કચરાના ટ્રક બનતા નહીં, અને જો કચરાનો ટ્રક ઓવરફ્લો થશે એટલે તમે જ્યાં ને ત્યાં એ કચરો ફેંકતા રહેશો, કચરો ફેંકતા રહેશો, એટલે કોઈકને કોઈકને નુકસાન થતું રહેશે. અને આ વાત સમજ્યા પછી મારા મનમાં એક પ્રશ્ન આવ્યો અને એને કારણે હું કોઈ પણ પરિસ્થિતિમાં હંમેશા શાંત રહું છું. મારે સૌ ગ્રુપના મેમ્બરોને કહેવું છે કે તમારી સામે અનેક માણસો આવશે, આ તો ટેક્સી ચલાવતો હતો, અનેક માણસો તમારી સાથે આવશે અને તમને ખોટી રીતે ગરમી આપશે, ગુસ્સે કરશે, તમને હેરાન કરશે, તકલીફમાં મૂકશે, પણ માત્ર ને માત્ર મૌન રહેજો. તમે પોતે કચરાના કોઈ ટ્રક બનતા નહીં, નહીંતર તમે પણ એવા બની જશો. જિંદગીની અંદર કોઈ પણ પરિસ્થિતિમાં જો શાંત રહેવું હોય, શાંત રહેવું હોય તો મૌન એ જ એક સૌથી અગત્યનો રસ્તો છે એમ આ વાર્તા કહે છે. સૌ કોઈ આગળ વધે એવી શુભેચ્છા.